ગોહિલવાડ વણકર સમાજ દ્વારા વીર શહીદ મેહુલભાઈ સોલંકીને વીરાંજલિ આપવાનો કાર્યક્રમ શહીદ સ્મારક ખાતે યોજવામાં આવ્યો હતો. છત્તીસગઢમાં નક્સલીઓ સાથેની મુઠભેડમાં સીઆરપીએફ જવાન મેહુલભાઈ સોલંકી શહીદ થઈ જતા વીર જવાનની શહાદતને સન્માનવા માટે ગોહિલવાડ વણકર સમાજ દ્વારા વીરાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શહીદ સ્મારક ખાતે યોજાયેલ વીરાંજલિ કાર્યક્રમમાં ગોહિલવાડ વણકર સમાજ તેમજ દલિત સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી શહીદ જવાનને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
આજે મેહુલભાઈ સોલંકી જે શહીદ થયા હતા તેને શ્રદ્ધાંજલિ વીરાંજલિનો કાર્યક્રમ આપવા માટે સમગ્ર ગોહિલવાડ ઘોઘાબારા સેવપરના અને અનુસૂચિત જાતિ દ્વારા અહીંયા એકત્રિત થયા હતા અને વીર શહીદ મેહુલભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર સમાજ અહીં એકત્રિત થયો હતો અને તેમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
આજે જે મેહુલભાઈ જે શહીદ થયા એ શહીદને ધ્યાનમાં રાખી આજે ભાવનગર શહેરના જિલ્લાના સામાજિક અને રાજકીય આગેવાનો સાથે મળી અને એક કાર્યક્રમ શ્રદ્ધાંજલિના ભાગરૂપે આપવામાં આવ્યો અને શહીદોને યાદ કરવામાં આવ્યા. એ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભરલો પાની, જો શહીદ હે ઉનકી યાદ કરો કુરબાની. જે કુરબાની જે દેશ માટે આપી છે એવા મેહુલભાઈ સોલંકીને અમે યાદ કરીએ છીએ અને એની જે શહીદી છે એ અમર રહે અને દેશના દરેક યુવાનોને એને પ્રેરણા મળે એ માધ્યમથી અમે આજે શહીદીનો કાર્યક્રમ રાખ્યો. તેમાં તમામ સમાજના આગેવાનો તથા જાગૃત આગેવાનો ઉપસ્થિત રહી અને શહીદી આપી છે.
ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગાણા ગામના વતની મેહુલભાઈ સોલંકી કે જેઓ છત્તીસગઢ ખાતે નક્સલીઓવાદી જે હુમલો થયો હતો, હુમલાની અંદર એમના શહીદી વહોરી છે અને ભાવનગરનું ગૌરવ વધાર્યું છે. ત્યારે સમગ્ર દલિત સમાજ દ્વારા ભાવનગરના વતની હતા અને સમગ્ર રાષ્ટ્રની અંદર, સમગ્ર ગુજરાતની અંદર એક મેસેજ જાય યુવાનોમાં રાષ્ટ્રપ્રેમનો, એ અનુસંધાને આજે એમને શહાદતના અનુસંધાને સમગ્ર દલિત સમાજ વતી આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફરી વખત એમણે જે દેશ માટે શહાદત વહોરી છે એને અમે સમગ્ર સમાજ વતી, દેશ વતી નમન કરીએ છીએ અને યુવાનો એમના રસ્તે ચાલી અને રાષ્ટ્રપ્રેમ વધારે અને સમગ્ર દેશની સૌ સાથે મળીને રક્ષા કરીએ.